કપડવંજ શહેરના દેસાઈવાડાના એક રહેણાંક મકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. પરિવાર બે દિવસથી અમદાવાદ ગયો હતો ત્યારે તસ્કરોએ મકાનમાં ચોરીને અંજામ આપ્યો હતો. જ્યારે ઘટનાની જાણને પગલે આજુબાજુના રહીશો તેમજ પોલીસ જવાનો ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા. તો મકાન માલિકના જણાવ્યા અનુસાર આશરે બે પોઈન્ટ પાંચ લાખથી ત્રણ લાખની રોકડ તેમજ દાગીનાની ચોરી કરી છે. તો પોલીસે આજુબાજુના સીસીટીવીના આધારે ચોરીને પકડવા, જે ચોરો છે, જે ચોરી કરી છે તે ચોરોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. તો કપડવંજ શહેરના દેસાઈવાડાના એક રહેણાંક મકાનમાં ચોરોએ ચોરીનો અંજામ આપ્યો છે. ત્યારે પરિવાર બે દિવસથી અમદાવાદ ગયો હતો તો તે દરમિયાન તસ્કરોએ મકાનમાં ચોરીનો અંજામ આપ્યો છે. તો ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આજુબાજુના રહીશો પણ તેમના ટોળે ટોળા પણ જોવા મળ્યા હતા.
સંજયભાઈ, કઈ ગયા હતા અને શું થયું હતું?
રવિવારે રાત્રે અમદાવાદ ગયા હતા મારા દીકરાની ઘેર. સોમવારનો દિવસ અમદાવાદ રહ્યા અને મંગળવાર સવાર સાડા ચાર વાગે મારે પાડોશીનો ફોન આવ્યો કે તમારું તમારા ઘરનું તારું તૂટ્યું છે. એટલે અમે મંગળવારે સવાર સાડા સાત વાગે અમદાવાદ કપડાં પાછા આવી ગયા અમદાવાદ.
કેટલાની ચોરી થઈ છે આશરે?
લગભગ અઢીથી ત્રણ લાખ રૂપિયાની ચોરી થઈ છે. કદાચ એનાથી વધારે હશે, એનાથી વધારે હશે.